તો કેમ છો મારા ગુજરાતના ભાઈઓ અને બહેનો? ફરી એક નવા વિડીયોની અંદર તમારું દિલથી સ્વાગત છે. તો અત્યારે મારા ભાઈઓ, સૌથી પહેલા વાત કરવામાં આવે તો ગીતાબેન રબારીનો ભાઈ આ વિડીયો જોશો તો ભાઈ ખરેખર તમારો મગજ નહીં પાય, પણ ખરેખર સાહેબ તમારું દિલ ખુશ થઈ જશે. એટલું સરસ મજાનું બેનનું ગીત છે. અને ભાઈ હું ગેરંટી સાથે કહું છું કે 20 લાખ રૂપિયા આલશો ને તોય તમને આવું ગીત સાંભળવા ક્યાંય નહીં મળે ભાઈ. એવું સરસ મજાનું આજનું ગીત લઈને આવ્યો છે ભાઈ. અને ખરેખર ખાલી એકવાર ભાઈ સાંભળજો, વધારે તો નહીં કહેતો, પણ એકવાર સાંભળશો ને તો તમે આ વિડીયો ડાઉનલોડ કરી નાખશો એ ભાઈ મારી ગેરંટી છે. હવે હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને આગળ વિડીયો બતાવું છું. તમે વિડીયો તો મારા ભાઈઓ ઘણા બધા જોતા હશો, એટલે ભાઈઓ હજારો વિડીયો જોતા હશો, પણ એ હજારોમાં હું તમને જે વિડીયો બતાવવાનો છું ને એ વિડીયો મારા ભાઈઓ તમે ક્યાંય નહીં જોયો હોય એ મારી ગેરંટી છે. તો હાલો મારા ભાઈઓ, સૌથી પહેલાં તમને વિડીયો બતાવું છું, વધારે વાત નહીં કરું, સૌથી પહેલાં તમને વિડીયો જ બતાવી નાખું છું. પણ વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં જેટલા પણ આપણા ભાઈઓ અને બહેનો નવા આવતા હોય તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. કેમ કે મારા ભાઈઓ તમારી પાસે બસ એક જ રિક્વેસ્ટ કરતો હોઉં છું વારંવાર કે મારા ભાઈઓ નવા આવો છો તો સબસ્ક્રાઇબ કરી નાખજો. કેમ કે મારા ભાઈઓ તમે સબસ્ક્રાઇબ કરશો તો આવનારા સમયમાં તમને આવા અનેક સમાચારો મળતા રહેશે. સાથે સાથે ભાઈ તમારો મગજ છે ફ્રેશ કરવા માટે હું હંમેશા આવા અવનવા વિડીયો બનાવતો હોઉં છું. એટલે તમે પણ જિંદગીમાં હંમેશા માટે ખુશ રહો એ માટે મારી પૂરી કોશિશ રહેતી હોય છે. એટલે ખાસ કરીને મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. હવે અત્યારે જે તમે આપણે ગીતાબેન રબારીનો વિડીયો જોઈ રહ્યા છો, આ વિડીયો ખરેખર સાહેબ સોશિયલ મીડિયામાં જોરદાર વાયરલ થઈ રહ્યો છે. અને ખરેખર ભાઈ તમે એકવાર આ ગીત સાંભળજો એટલે તમને પણ એવું જ લાગશે કે ખરેખર ભાઈ વાકઈમાં વિડીયો તો જોરદાર છે. હવે વધારે વાત નહીં કરું, સૌથી પહેલાં તમને વિડીયો બતાવું છું ભાઈ. 2 મિનિટની રાત છે ભાઈ, આ વિડીયો તમે જોઈ લો અને વિડીયો જોયા પછી મને કોમેન્ટ કરીને જરૂર બતાવજો ભાઈ કે ખરેખર કેવો લાગ્યો આજનો વિડીયો. અને હા, સારો ન લાગે તોય કમેન્ટ કરજો, સારો લાગે તોય કમેન્ટ કરજો. હવે હાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
હે લીલા પીળા તારા નેજા ફરકે રામા, લીલા પીળા તારા નેજા ફરકે, લીલુડા નેજે પાટે પધારો પીર રણુજાના ધણી રામદેવ. લીલુડા નેજે પાટે પધારો પીર રણુજાના ધણી રામદેવ.